અમદાવાદમાં અકસ્માત સર્જીને નવ લોકોને મોતને ઘાટ ઉતારનાર તથ્ય પટેલને હાઈકોર્ટે ચાર દિવસના આપ્યા હંગામી જામીન. ઉલ્લેખનીય છે કે પોતાની માના ઓપરેશન માટે તેણે લીધા જામીન. અંકલેશ્વરથી દર્શન માટે અજમેર જઈ રહેલા પરિવારને ઉદયપુર નજીક ગંભીર અકસ્માત નડ્યો. કારના બે ટુકડા થયા. અકસ્માતમાં નવપરિણીત યુવક અને તેની ફઈનું મોત નીપજ્યું, જ્યારે અન્ય ત્રણ મહિલાઓને ગંભીર ઈજાઓ પહોંચી. અક્ષય કુમારે પરેશ રાવલ વિરુદ્ધ અચાનક હેરાફેરી થ્રી ફિલ્મમાંથી નીકળી જવા બદલ રૂપિયા પચીસ કરોડની નુકસાનીની નોટિસ મોકલીને સાત દિવસમાં જવાબ માંગ્યો. આઈપીએલના પ્લેઓફમાં પંજાબ કિંગ્સની એન્ટ્રી થતાં ટીમ માલિક પ્રીતિ ઝિંટા ખાટુ શ્યામજીના દર્શન કરવા પહોંચી. પંજાબ કિંગ્સની ટીમ પ્રથમ વખત આઈપીએલ ચેમ્પિયન થાય તે માટે ભગવાનના આશીર્વાદ મેળવ્યા. કેનેડાએ આંતરરાષ્ટ્રીય વિદ્યાર્થીઓને આપવામાં આવતી સ્ટડી પરમિટની સંખ્યામાં ઘટાડો કર્યો. ભારતીય વિદ્યાર્થીઓની સંખ્યામાં એકત્રીસ ટકાનો ઘટાડો. કેનેડામાં વિદેશી વિદ્યાર્થીઓએ માટે અભ્યાસ કરવો મુશ્કેલ બનશે. કાન ફિલ્મ ફેસ્ટિવલમાં બીજા દિવસે ઐશ્વર્યા ઇન્ડો વેસ્ટર્ન લુકમાં જોવા મળી. ડ્રેસમાં ભગવદ્ ગીતાનો શ્લોક બન્યો આકર્ષણનું કેન્દ્ર. વેસ્ટર્ન કપડામાં ભગવદ્ ગીતાનો કર્મયોગ ફ્લોન્ટ કર્યો. ભારતીય પરંપરા બાદ સંસ્કૃતિની ઝલક બતાવી. અમેરિકાની હાર્વર્ડ યુનિવર્સિટીમાં અભ્યાસ કરવાની ઈચ્છા ધરાવતા હજારો વિદ્યાર્થીઓના સપના પર પાણી ફેરવાયું. ડોનાલ્ડ ટ્રમ્પે ગુરુવારે હાર્વર્ડ યુનિવર્સિટીમાં ચાલી રહેલા ઇન્ટરનેશનલ સ્ટુડન્ટ પ્રોગ્રામ બંધ કરવાનો નિર્ણય લીધો. Bureau report, Divya Brahmastra news.